આગામી નવસારી લોકસભાની ચૂંટણીને પગલે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી વિધાનસભા ચૂંટણી કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો હતો. નવસારીના લુન્સીકુઈ વિસ્તારમાં રાજ એમ્પાયર ખાતે આજે ભારતીય જનતા પાર્ટીના દક્ષિણ ગુજરાત ક્લસ્ટર પ્રભારી ભરતભાઈ પંડ્યાના હસ્તે ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારી લોકસભાના પ્રભારી મહેન્દ્રભાઈ પટેલ, સંયોજક અશોકભાઈ ધોરાજીયા, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાતના બધી લોકસભામાં દરેક વિધાનસભાના કાર્યાલયના ઉદ્ઘાટનો થઈ રહ્યા છે. આજે નવસારી વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. એ સમયે જિલ્લાના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, ધારાસભ્ય શ્રી રાકેશભાઈ અને અન્ય તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં જે રીતે બિનહરીફ રીતે મુકેશભાઈ દલાલ ભાજપની એક સંસદ ચૂંટાયા અને એક કમળ દિલ્હી પહોંચી ગયું છે, અહીંયા એનો પણ ઉત્સાહ હતો અને સાથે સાથે પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીનો આ સંસદ વિસ્તાર હોવાથી કાર્યકર્તામાં ઉત્સાહ પણ છે કે દેશમાં સૌથી વધુ લીડ ગયા વખતે અહીંના કાર્યકર્તાઓ અને જનતાએ એમને અપાવી હતી. આ વખતે પણ દેશમાં સૌથી વધુ લીડ અમે શ્રી સી આર પાટીલને આપીશું એવું કાર્યકર્તાઓનું પણ એક લાગણી હતી અને જનતામાં પણ એનો ઉત્સાહ છે. તો મને લાગે છે કે ફરીથી એ રેકોર્ડ થશે, આ સીટમાં સૌથી વધુ લીડ મળશે એવો મને વિશ્વાસ છે.
ઘર ઘર સંપર્કને આપ બ્રહ્માસ્ત્ર તરીકે કહી રહ્યા છો, કઈ રીતેની કામગીરી?
હા, ઘર ઘર સંપર્ક અમે જઈએ છીએ ત્યારે લાભાર્થીઓ જે જેને યોજનાનો લાભ મળ્યો છે પોતાની પ્રસંગો કહે છે કે અમારા ત્યાં હાર્ટનું ઓપરેશન અમે કરાયું, જો આ આયુષ્યમાન કાર્ડ હતું મોદીજીનું એટલા માટે અમે બચી ગયા, એટલે અમારે કોઈની પાસે પૈસા માગવાની જરૂર ન રહી. તો આવા અનેક કોઈ ખેડૂતે પોતાનું સન્માન નિધિની વાત કરી હશે, કોઈ ગરીબના ત્યાં અમે ગયા હશે તો અનાજ અમને મળે છે તો એની રીતે અમને એક હૂંફ મળે છે. તો સરકાર સીધે સીધી લોકો સુધી પહોંચી છે, સરકારની યોજનાઓ પહોંચી છે અને એનો સંતોષ દરેક નાગરિકનો છે. એટલે એ ઘર ઘર સંપર્કમાં અમને એ સામેથી અમને આશીર્વાદ મળે છે. એટલા માટે ઘર ઘર સંપર્ક એ વધુ મતદાન અને ભવ્ય વિજય માટેનું બ્રહ્માસ્ત્ર છે.
કેટલી લીડ મળશે?
દેશમાં સૌથી વધુ લીડ આ લોકસભામાંથી મળશે.